રમેશભાઈ, રમેશભાઈ, શું કરો અહીંયા તમે?
હાલો,
બરાબર. હે અબજોપતિ, હું આવું અંદર?
કોણ અબજોપતિ હી?
બાવણું બંધ કરવાનું.
હું આવું અંદર? આવું ને? મારશો નહીં ને? તો વાંધો નહીં હો, તમે મારો તો મને બીક લાગે પછી. બેહો બેહો. કેમ છે આ બધું?
ઓ સારું હો.
શું છે બધું?
એ બધું હોય તે પેલા આ તો પાડોશી હોય, પાડોશી હોય એટલે હોય જ ને પેલી.
પણ કેમ આવું બધું છે? હે,
શું હો
હા પપ્પા, કેમ છો?
હો સારું હો.
મજા ને?
હો મજા.
તમાકુ બમાકુ ખાધી દીધી?
હા એ હોય હોય તમાકુ. હો બોલ,
ખાવા જોઈએ જ તે.
તમાકુ જ જોઈએ આપણે.
તો આ બધું કેમ આમ થઈ ગયું? આ બધું મકાન બકાન જો.
એવું છે ને, પાડોશી પાડોશી હોય એટલે એવું જોઈએ ને.
પાડોશી? હું પાડોશી?
બાજુમાં પાડોશી રહેતા એટલે એવું હોય જ તે.
તો પાડોશી તો ભલે ને રે, આપણે આપણું જોવાનું ને. આ તો આપણું ઘર છે ને. તો કેમ આવું કર્યું? આમ જો બધું હળગી ગયું. આ બાજુ ગંદકી તો જો.
હોય હોય ને પેલા તો હેલા રાખે એવું તો
આમાં રહેવાય?
ક્યારે હોય? નાના માણસ હોય તો કોના ઘરમાં રહે?
વ્યવસ્થિત કરે ને, સાફ સફાઈ કરે.
અમે થોડો અબજોપતિ.
અરે તમે નાના માણા થોડા છો.
નાના માણસ હોય તો ઘર નાના ઘરમાં રહીને પેલા તો શું કરીએ?
ના રે ના,
નાના મણા ક્યાં છો રમેશભાઈ યાર તમે?
નાના માણસ કહેવાય લે, અમે થોડો
ના ભાઈ
અરે હું વાત
અબજોપતિ,
ના,
કરો તમે,
અમે થોડો અબજોપતિ નસકોટા જ માણસ કહેવાય લે.
અબજોપતિ નથી પણ કરોડોપતિ તો છો ને તમે યાર. વાત શું ના આવે ના
ના ભાઈ, ના કરોડપતિ જેવા હોય, કરોડપતિ હોય તો આયા હોય,
કરોડપતિ છો હવે તમે, રહેવા
તમે યાર,
કરોડપતિ હોય તો મેલમાનો
દો હવે.
ખોટું બોલોમાં, કરોડપતિ
રહેતા હોય, હવે અહીંયા હોય.
ના, અરે આ મહેલ તો બનાવ્યો છે તમે જો.
હવે નાના આ મોટા મેલ કહેવાય ને, નાના ભાઈ.
આવું આવું પૈસા વાળાનું ઘરે ન હોય, જોયું? આવું ઘર હોય કોઈ દી પૈસા વાળાનું?
હા તો એ કહેવાય ને, પૈસા અમારે રૂપિયા છે અમારે, જો મેન છે
આ કેમ તમે નાયા નથી રમેશભાઈ?
તો પછી
એવું હોય ને બધું. હવે
એમ થોડું હોય યાર.
ટોપી કાઢો તો એક વખત,
ભલે ભલે ભલે.
મને આમ જોવું છે, વાળ ખાલી જોવા છે.
ટોપી તો કાઢો રમેશભાઈ.
ઓ કેટલા આ કેટલા સમયથી કાપ્યા નથી?
હોય બાપા,
હા થઈ ગયો, 1.5 વર્ષ થઈ ગઈ છે,
1.5 વર્ષ વધારે હશે,
દોઢ ઉપરથી હોય છે.
1.5 વર્ષ થઈ ગઈ છે આસપાસ.
10 વર્ષ થયા હશે.
ગરમી નથી થતી આમાં તમને?
હા તો ગરમી ક્યાં થાય એવું? આ તો જોગી દાદા કહેવાય,
મજા આવે એવું છે કે?
હે
જોગી દાદા કહેવાય ને ભૈયા.
જોગી દાદા કહેવાય.
શું હાલે તો બીજું બધું?
હાલો ચા પાણી પીવો તો હાલો.
ક્યાં પીવા જાવ?
હાલો હાલો, તમે પીવડાવો તો થાય ને.
હાલો હાલો, તમે પીવડાવો તો આવું
હાલો હાલો હાલો
હાલો હાલો
ચા
પીએ ને.
હાલો પીવો, હાલો
પીવડાવો તો સારું જ છે ને.
હાલો હાલો,
હાલો,
હાલો થી ભલા મને ચા પાણી પીવા તો આવ્યા છીએ તમારા.
હાલો હું પીવો.
તો તમારા મહેલના ચા પાણી પીવાના છે આપણે.
હે રમેશભાઈ?
હાલો
હાલો હાલો, પૈસા પૈસા બીજા છે ક્યાંય તો લઈ લો.
બીજા પૈસા વૈસા હેચવા હે
આટલા તો ઘણા આવે.
એટલે નો આવે હવે, આપણે
50 રૂપિયા નો.
આટલા પાછા મજા આવી જાય તારે.
કેટલા જણા છે
શું
પણ હું શું આ મોટા ભાઈ, આ મોટા ભાઈ જો 5
તો આ બધાને પીવાની હોય, પચામાં નો આવે.
અરે બાકી રમા, તારા કેટલા દી ચા પીધી મેં?
જણા હે, બે છોકરા હે.
શું?
હાલો
વીપી ન્યા જવું ને? ક્યાં જવું ચા પીવા?
આજે તમારા માટે આમ જો આખા ગામને આપણે ચા પાવાની છે.
આવો આવો.
ઓળખો છો બધાને?
મને રમા ઓળખાય ને? હા રમા.
પાછળ વાળજો. હે રમેશભાઈ, આજે આપણે આખા ગામને ચા પાવાની છે, કેમ થશે? 50 રૂપિયામાં આવી જાય?
એને આની ચા ભાવે સાહેબ.
અહીં ઉભા રહો, ઉભા રહો,
બિપિન હોટલ લઈ જા.
ઉભા તો રહો. તમે કેમ એકલા એકલા ધોડો છો?
નાના માણસ ફૂટી ન હોય હવે આપણે પોતી હવે
અરે મારું કરે છે, પણ હવે મારું તો કરવું પડે કે ન કરવું પડે?
આપણે પોતી નથી પેલા આવ આવ નાના માણસ છે
હે
શૂટિંગ ઉતારે છે તમારું.
હે ઉભા રહો કરી એક મિનિટ.
નાઈ ધોઈને હમણાં આવશો નાઈ
હું એમ કહું આપણે નાહી ધોઈને જઈએ તો પછી પાછું મારે અહીંથી આવવું ને જાવું, આપણે નાહીને પછી જઈએ એમ કરીએ.
અહીં સાંયે બી આવો. અહીંયા અહીં સાંયે ઉભા રહ્યો. તડકો, ખોટું તડકો લાગે.
હે રમેશભાઈ,
બસ આવી ગયું.
રમેશભાઈ તડકો લાગે છે,
હે રમેશભાઈ, આપણે નાહીને જઈએ,
શું
તડકો લાગે સાંયે.
આપણે નાહીને જઈએ એમ હું કહું.
તડકો લાગે તો શું કરું હું? કે થોડોક તડકો લાગે તો
પણ અમને લાગે છે,
સાંયે વી આવો ને એમ. અહીંયા ઉભા રહો, અહીંયા આવતારો અહીંયા.
હવે ના આવે ભાઈ, આવી ગયું હોય
આમ જો ઉભા તો રહ્યો તમે.
ઉભા રહો, ઉભા રહો, આપણે નાહી કરીને ચા પીવા જઈએ.
ભલે
નાય ધોઈને.
અરે આ બહુ હાલત આમ જો ખરાબ છે તમારી.
હવે નાવાનું ન હોય આમાં, હવે બધું નાવાનું ન હોય પેલા, હવે આખું જિંદગી નહીં નહીં.
ના ના, જિંદગી નો નીકળે. હાલો તમે આમ જો એટલા
બસ હવે કીધું ને હવે
હાલો હાલો
જેન્યુન છો યાર. આમ જો, ના ના, આમ જો,
બસ હવે કીધું ને હવે બસ હવે
રમેશભાઈ, તમે યાર મારું માન નહીં રાખો.
આમ જો, ખાલી એટલી વાત માની જો, આપણે નાઈન જઈએ.
ભાઈ નાવાનું ન હોય પેલા, પૂરું થઈ ગયું
હું શું અરે
નહીં નહીં, નાઈ કાઢવીને જઈએ આપણે.
હવે. પેલા અરે
માનવાનું હોય પછી રમા,
આમ જો બધા કેમ માનવાનું હોય
નો નાવાનું હોય પેલું હવે
માનવાનું હોય.
હું શું નાયા વગર નો હાલે રમેશભાઈ.
પેલો કીધું ને પેલા હવે
રમેશભાઈ? નાઈન
નાયા વગર
જાવ દે, મને ચા પીવા જાવ.
આમ જો,
હાલો
તમારી સા નો પીવાય.
નાઈન પછી આપણે ચા અને
હાલ ચા પીવા જાવ હાલ
નાયા વગર તમારી સા નો
જમવાનું બધું કરીએ.
ભાઈ
પીવાય.
નાયા વગર તમારે ચા ન પીવાય.
ભલે મેં કીધું તો ભાઈ કઈ વાંધો નહીં, ચા પી તો ચા પી તો કઈ વાંધો તો જાવ દે.
નહીં, હું તમે ના હો તો જ હું તમારી સા પીવાય. એમ થોડું હાલે યાર.
પેલા નાવાનું પછી ચા
તમે સા નહીં પાવ
અરે
પીવાનું.
મને, તમે સા નહીં
ભાઈ કીધું ને પેલા પૂરું થઈ ગયું, પેલા જાવ દે.
નહીં, તમે
પાવ રમેશભાઈ.
મેં તો ચા નથી પીતો, હું કોઈ ચા નથી પાતો હતો,
અમને તો હમણાં તમે
તો
હું કોઈ ચા પીતો નથી.
કીધું
હમણાં તમે કીધું હાલો સા પીવાના, હવે કયો?
હાલો તો હાલો ચા પી એમ કીધું કે હાલો હોટલનું
હા
એટલે તો જવું
ચા પી
તો પણ તમે નાઈ લો તો જ પીવી છે યાર.
છે, પણ હવે
એમ કઈ ન હાલે પેલા, એમ નો નાઈ ભાઈ નવાતું છે
તો એમાં શું વાંધો? પણ હું નવડાવું. હાલો આજ તમને.
આ બધા કેમ પૂછવા, બધા કેમ
એમ કઈ રમત છે કઈ.
હાલો
કરવાનું?
પેલા બધાનું ન માનવાનું હોય, પેલા અમારે જોવાનું, અમારે છોકરા હોય બધા તમારે બધા અમારા છોકરા છે, અમારે છોકરા છે અમારે.
તો ઓકે, તમે આ જોઈ રહ્યા તમારા છોકરા આમ જોઈ રહ્યા, આ જોઈ રહ્યા.
રમા માનવાનું, મહેમાન કહેવાય, આપણા મહેમાન કહેવાય.
ના ભાઈ ના, હવે એમ નો હાલે પેલા
પણ મારે ચા પીવી છે, પણ નાઈન પીવી છે.
બધા એમ નો હાલે. તું કેમ હાલ તો તમે કોઈ કોઈ ચટણી બની જાવ ઘડી ઘડી બની જાવ પેલા ચટણી. અરે ભાઈ ચા કઈ તેલ પીઓ કે તમને ચા?
આ બે જાઓ. હા ભાઈ, ચા ભલે ને તેલ પીવા ગઈ.
અરે પાણી નાખ્યું તો શાંતિ માર લે બધાને હું અને હું હાલે શાંતિ રાખજો આમ કોઈ ચાલ.
આ બે જાઓ, આ બે લો, આ બે જાઓ પેલા.
રમેશ બે
રમા અરે ચા કઈ તેલ પીઓ કે ચા હવે તમારી ચા હવે.
એટલે ભાઈ આ બે જાઓ પેલા, આ બે જાઓ,
આ મહેમાનને ભાવી ચા.
અરે મહેમાન થી તેલ પીએ કોઈ તમારું ન હોય પેલો કોઈ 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 અડવાનું હોય પેલા કોઈ કોઈ આ બધા
બસ બેહો, આરામથી બેહો, બેહો શાંતિથી બેહો.
આટલા બધા તને ભલામણ ક્યાં કહું ખબર ન પડે.
કોણ કોને સીઝને ટચી છે બધા પેલા એટલે બાપ દાદા ટ્રસ્ટી છે બધા સીઝને.
આપણે ચા બધાને પીવી રમેશ.
હું ઓળખલ કરતી બધા ઓળખું છું આજનો ઓળખું.
તમે બેહો શાંતિથી, એટલે મૂકી દઈએ તમને. જો મૂકી દો ભાઈ, બેહવા દો, શાંતિથી બેહો. બસ કાંઈ કર્યું અમે કાંઈ તો ઓળખો છો એટલે તો હું આવ્યો છું.
હું તારા બાપાને હું તારા બાપા ઓળખતો હરીફાઈને રોકતો, હું ઓળખું નથી રોકતો, હું તારા બાપાને નથી રોકતો તારા બાપાને તો પછી હું રોકતો તારા બાપાને
ઓળખો જ છો ને, ઓળખો છો તમે તો પછી તમે મને
મને ઓળખો.
ઓળખતો નથી બધાને નથી રોકતો હું.
આપણે બે હારે રમતા યાર, આપણે હારે રમતા ખબર છે?
હા તો નથી રોકતો હું બધાને હું. હા તો હું હરીફાઈ રોકતો નથી, હરીફાઈ હરી મોતી નથી રોકતો હું, હરી ચાવડાને નથી રોકતો હું.
મારું માન રાખે આપણે બે હારે. હા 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 ઓળખે છે ને. પણ આપણે બે હારે ભણવા જતા સ્કૂલમાં યાર.
તો હું નથી રોકતો બધા હરી ચાવડાને પેલા.
ભૂલી ગયો તું મને હોત, ભૂલી ગયો યાર.
પણ તમે આ ઊભા થવાની વાત નહીં કરો, બેહો ઘડી ખાલી.
હમણાં આવું ચા પીને આવું હમણાં હું. મારે આટો મારો ટાઈમ થઈ ગયો, મારે પરશુરામનો ટાઈમ થઈ ગયો, મારે જવું પડે હવે ટાઈમ થઈ ગયો મારે.
ના ના, એ આટો મારવા આટો, અરે પણ આપણે બે હારે જાવું હવે, આપણે બે હારે જાવું, તમે બેહો ખાલી.
તારે આવું
આપણે બધા હારે જઈ રમેશ,
આપણે બધા હારે જાવું, તમે બેહો ખાલી.
કીધું ને આવી ગયું મારે ટાઈમ થઈ ગયો પરશુરામનો, પર જાવ દે હવે.
તમે હા, પણ આપણે હારે જાય એ હું એને ફોન કરી દઉં.
મારી નોકરી છે પરશુરામ પાસે જવાની મારે નોકરી. એ તારી નોકરી ઉપર નો ફોન નો આવે ઉપર મારે ઉપર મારે ઉપર પરશુરામ નોકરી હોય જવું
અરે હું એને કહી દઉં, હાલો તમે બેહો ખાલી. ના ના, તમે બેહો ખાલી.
બે બે તું બે બે પકડો તો.
હું ઘરે બાટલો લઈ ગયો, મારી નોકરી હોય મારે, સમજી?
હા, ઈ ભલે રહ્યો બાટલો, તમ તાર બીજો આપો.
મોજા આ ભાઈને બોલો, મોજાવાળા.
મારે દીમાં 4 વાર આટો મારો ને નોકરી મારી પરશુરામ મારે.
હા, પણ તમને 4 નહીં 5 વાર જાદે પાણી ભરી દઉં. લાવો ભાઈ, આમાં પાણી ભરી દો.
ના પાણી હું પીએ, હું પાણી પી લઈશ પેલા. જો
ઓલા ઠંડુ પાણી ભરતો લઈ રમા.
તો બેહો તમે ઘડી.
ના પેલા હું પેલા પાણી પી લઈશ.
મારા ફ્રીજ માંથી ભરતો લઈ લે.
પણ તમારે ઊભા થઈને જવું છે ક્યાં?
પણ મારે પાણી પી આમ
હા, પણ ચા
પણ નથી જવું હવે આટલા.
આટો મારો, મારે આટો મારવો છે.
મંગાઈ રમેશ, ચા મંગાઈ શાંતિ.
અરે ચા હું પી લઈશ અંદર. હું મારે કોઈના ઘરે ચા નો પીએ.
હા, ના ના, બધા એકલા ન બધાને પીવી પડે ચા.
આજના ટાઈમ જોયું મેં કોના ઘરે ખાધું મેં?
ના ના, કોઈ નથી.
મારું બાર હવે પરશુરામ મારે મારો નિયમ છે.
પણ તમે મને ઓળખો છો કે નથી ઓળખતા?
હું કરો સાચે નીચે કોઈ ખબર નહીં ક્યાં ખાવું. પરશુરામ ખાવું કે કરવો સાચે. હું મારું નામ ખુદનું નામ પરશુરામ છે મારું.
તમે મને ઓળખ. હા, પણ તમારું નામ
હા, પરશુરામ તારું
મારું પરશુરામ કહું
ઈ જ છે.
નામ ઈ જ છે.
એ
હવે ઉભા રહો.
ના ના, રમેશ રે
આટો લે એક જાન વાર છે, વાર ને આટો તું
પકડો ખાલી,
રમેશભાઈ
રમેશ બે બેસ,
બોલે.
મારો મિત્ર છે ને યાર.
રમેશ બેસ બેસ, હવે મેં કપાઈ નાખ્યા રમેશ, હવે બેસ તો ખરો.
અરે તું તે કમાઈ વાર લેતો લે કોલે કે જાન મારી હલિયા તારા ખાનદાન લેવું.
ભલે કાંઈ વાંધો નહીં.
બે બે હવે બે બે રમેશ.
જાન મારી હલિયા તારા ખાનદાન ને હરી તારા હરી મોતનું વૈશ ને કરી લેવું
હા ભલે ભલે, હા ભલે, હા ભલે,
તો બાપ મારે હરી વસ્તુ વૈશ નો કરી નાખું હરીનું.
આ વાળ
જવા દે લેવાની.
કે બાપ માત્ર ડ્રમ ઉભો ને બાપ હરી મોતીનું ફૈજ નો રાખું બાપ.
જુઓ રમેશભાઈના, આમ આમ હજર થઈ ગયું છે આખું.
તો બાપ હાથી ધરતી કેસો પાતાળમાં વૈશ નો કદું બાપ.
લગભગ 2 વર્ષના વાળ છે, 2-3 વર્ષના. વધારે હોય તો નાની આમને હળગાઈ દેજો ભાઈ ક્યાંક.
ગિરનારનું જો તારા ગિરનારી હતા બાપ કીધે
રમેશભાઈ ખૂબ જ જીદ્દી સ્વભાવના છે. તમે જુઓ કેટલા લોકોએ પકડ્યા ત્યારે અમને માંડ વાળ કાપવા દીધા.
હજી તો નીચે રાતો પડી ને બાપ એક ઓલા દે ને તો પેલા
કાપવા પણ નથી દેતા, પણ આ તો પકડીને પરાણે કાપવા પડ્યા.
તારું ખાનદાન વૈશ નહીં વધે પેલા રીજે હરી ચાવડાનું ઓલા દે વધેલું.
જબરજસ્તી કરવી નથી હોતી, પણ ના છૂટકે ક્યારેક આવી પરિસ્થિતિ હોય તો કરવી પડે છે. આવવું પડે પણ હવે
વાર કાંઈ પડે નાવું પડે, બિલકુલ કરી નાખ.
પકડો, હાથ
એ મને કીધું ને હવે.
નાવું પડે,
પકડો ખાલી, અહીંથી હાથ પકડો, પકડો ખાલી બસ.
અરે ભાઈ આવે ને હવે. હે
નાવું પડે, વાર કાંઈ પડે ખબર પડે.
અરે ભાઈ કાંઈ નહીં,
બુધા ચટ પડે, ચટ પડે, વાર કાંઈ પડે નાવું પડે.
અરે તારે નહીં જોવાનું પેલા હવે હાથ મેકી દે.
હા
રવિ મેડિકલ છે, મારું નામ દેજે.
એડલ્ટનું
તેરી બહુ બેટી બે ગઈ છે બહુ.
બસ. પણ હવે કેટલાક આશીર્વાદ આપશો?
વાહ રમેશભાઈ, હવે જો આથ્યા મીડિયા નાવા જોયું.
લઈ લે, હાલ હાથે નાવા માંડ, હાલ.
હા, આપો પાણી.
નાખો પાણી, નાખો ભાઈ, આમાં ડોલમાં પાણી ભરો.
વાહ, ડોલ પાણી ભરો. વાહ રમેશભાઈ વાહ.
બસ હવે ક્યાંય નથી જવાનું આપણે. એમ જો હવે આપણે ક્યાંય નથી જવાનું.
હવે ક્યાં જાવ નહીં, ચા પીવા જઈએ હમણાં. હાલો બીજે ભાઈ.
જનગંદી
મારે સામું જોવો, હું મને ઓળખો હે?
કોકો ફૂલ વખત છે મને.
ઓળખું ને તો પછી હાલો.
સ્માઈલ આપે હો સાહેબ. પેલે માસીનું માન રાખ.
હાલો બે જાઓ, બેન તમે
બેઠા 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 પીવો શાંતિથી.
હાલો હાલો.
બેઠા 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 પી લો.
શાંતિથી એમ ત્યાં મૂકીએ એમ.
હાલો છે હજી અંદર.
રમેશભાઈને જેમ તેમ કરીને અત્યારે નવરાવી, નવા કપડાં પહેરાવી, આરામથી શાંત થવા બેસાડ્યા છે. 5-10 મિનિટથી બેસાડ્યા છે અને અમે ફરી પાછા એમના ઘરની મુલાકાતે આવ્યા છીએ કે છેલ્લા 8-10 વર્ષમાં એમણે ઘરની પરિસ્થિતિ કેવી કરી દીધી છે. ખૂબ જ ખરાબ પરિસ્થિતિ અત્યારે એમના ઘરની કરી દીધી છે. પોતાનું ઘર છે, એમના પરિવાર પણ છે, પરંતુ પરિવારની એટલી ક્ષમતા કે કેપેસિટી નથી કે એ લોકો એમનું ધ્યાન રાખી શકે અને એમની સારવાર કરાવી શકે. એટલે અત્યારે સોસાયટીવાળાના રિક્વેસ્ટથી અત્યારે અમે લોકો આવ્યા છીએ.
હેલો, તમે વ્યા ભાઈ. હા, પણ આ તમે અહીં નજીક વ્યા.
આપણે તમને એમનું ઘર પણ બતાવું કે કઈ કન્ડિશનમાં રહેતા હતા અને કેવી ઘરની હાલત કરી દીધી છે. ચલો ઘર જોઈએ આપણે. આ બીજાનું લાગે એમ ને? અને આ નીચેવાળું
એ એમનું જ છે, આખું ઉપર નીચે એમનું જ છે.
આ એમનું, આ બીજાનું.
ના, એ નહીં, એ ભાડું હતું છે.
હા, ઓલા મોમેડિયન નો ઘર છે.
આ મોમેડિયનનું હતું.
અને આ બાજુની રૂમ
અહીંયા એમના ભાભી રહેતા હતા. મોટો ભાઈ સૌથી મોટો છે, એ એક્સપાયર થઈ ગયો. આ રમેશભાઈ બીજા નંબરના.
બરાબર.
એક એક રૂમ જ છે એમને અંદર.
મીટર બીટર કાંઈ છે નહીં.
તમાકુ
અહીંયા હળગી ગયેલું છે એક વખત.
હા
આગ લાગેલી છે તો આ બધું કાળું કેમ થયું?
ના ના, એને હળગાયું હોય, પણ આને હળગાયું હોય.
હળગાવેલું છે. હા, એમને એમ નથી. જો આ બધું હળગેલું છે. જો જો આ બધું હળગેલું છે.
હા સાહેબ. હા સાહેબ, હરગાયેલું છે.
એ આ રોજ હળગાવતો હોય ને એના કારણે આ ધુવાડો કાળું થઈ ગયેલું છે, આખું નથી હળગેલું.
કાળું કાળું એટલે હળગીને જ થયેલું છે, મતલબ ધુવાડો. કપડાં જો 1 2 3. ઓહો, દવાઈ આપેલી છે કોકે. જો 2020, 3 વર્ષ થયા.
એક્સપાયરી છે ને બધી.
એક્સપાયરી તો 23માં પૂરી થઈ ગયા. 25 સાલે, 24 સાલે. ખંડેર બનાવી નાખ્યું છે પણ આખું હાવ. ગજી પાના છે જો. પાના રમતા ફૂલ શોખ.
હમ હા, એકો હતા સાહેબ એ તો રમવામાં.
હો હા હા, શું વાત છે.
કૂતરાની ચાઈટું હોય ને એમાંથી લઈને ખાવા માંડે.
ભૂખ લાગી હોય તો શું કરે પછી?
હા સાહેબ, એવી પરિસ્થિતિ. પછી આ તો એને હું બધી ખબર પડવા માંડી ને અહીંયા બધું ફ્રીમાં જડે એટલે અહીંયા પહોંચી જાય એટલે આને આપે. શું સજાવટ ચલાવે છે સાહેબ. અહીંના ગરીબ માણસોને ફ્રીમાં ખવડાવે, કપડાં આપે. આ બધા કપડાં એના જ છે સાહેબ.
એવું જ લાગે છે. આ બધા જો ને લાવી લાવીને રાખ્યા છે પણ વાપરા નથી, પહેર્યા નથી, ગંદકી નથી પણ ધૂળ ને કચરો છે નકરો.
હા હા, વાપરા નથી ઓલા. હમ હમ હમ
ગંદકી નથી કરી.
જે પણ મકાનની હાલત છે, રાત્રે રાડો પાડી પાડીને અહીંયા પથ્થર મારેલા છે, ઢીકા મારેલા છે, બધી જે અહીંયા વસ્તુ છે બધી દિવાલ પર ભટકાડતા અને જે પણ બારી બારણા છે ત્યાં પણ ભટકાડેલા. અને મારી પાસે 2-3 video છે અને એના અવાજ છે, હું આ વિડીયોમાં મૂકીશ, તમે જોજો એમની પરિસ્થિતિ કેવી છે અને ક્યારે પરિવાર છોડીને ગયો હશે એ વિચાર કરો ખાલી તમે, કેટલી હેરાનગતિ હશે વ્યક્તિની.
પરિવાર તો ઠીક છે, જો આ ઘર
આજુબાજુ વાળા વયા ગયા, પરિવાર તો ઠીક છે, જો આ બાજુના
બધા ઘર વયા ગયા.
આ બધા આખી ખાલી થઈ ગઈ.
હવે આ કાચ તો 4 થી 5 વખત બદલાઈ નાખાય છે.
કાચ તોડી નાખે પાણો મારીને.
આમણે તોડી નાખ્યા.
હા, પાણા મારે
હજુ અમારા નડિયા છે, અમારું જ ઘર છે, નડિયા તોડ
બરોબર.
અહીંયા, પાણામાં પથ્થર મારે રાત્રે.
નાખે. બાકી આ તો બધા ભાળવા જ છે બચારા.
તો અહીંયા કોઈક બહાર હોતું હોય ને કોઈને પથ્થર લાગી ગયો હોય તો
અંદર જ શું બધા
દીકરી એકલી આની કોઈ બહાર જ ન હોય સાહેબ.
પણ આ જોવો ને, પણ આ પણ જોવો ને, આ પથ્થર મારીને તોડેલું છે,
જો સાહેબ, આ નકર બધું હેવન હતું હો સાહેબ.
આને તો કાંઈ રહેવા જ નથી દીધું.
બધું હેવન હતું ભાઈ.
હવે હાવ પૂરું કરી દીધું.
એક જ
પાણા લાવવાના ને પાણા મારવાના.
અને આ બધો આટલો સામાન એકઠો ક્યાંથી કર્યો એને?
જાય રોજે રોજ ને લેતા આવે.
અમારું આ બાજુમાં પાછું રેલવે વાળી ભાવનગર વાળી છે, ત્યાં જાય સવારે શૌચાલય જઈને ત્યાંથી ઉપડતા હોય.
બરોબર. કાંઈ પણ પડ્યું હોય લેતા આવે.
હા,
તો કાયદાકીય બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ છે અને ફાઇનલી હવે આપણે રમેશભાઈને ગાડીમાં બેસાડીએ છીએ. થોડાક નખરા કરશે I think, but જોઈએ હવે બેસાડવા તો પડશે. જો રમેશભાઈ કેવા મસ્ત સૂતા છે આરામથી. રમેશભાઈ ચાલો જવું ને હવે? હાલો હાલો ચાલો, ચા પીવા જવાનું. હે મારે પીવી છે, આપણે બે હારે પીએ.
ચા પી તો પૂરી હાંજે.
હાલો ને, સાંજે ના હોય અત્યારે,
હવે હાંજે આવો. અત્યારે ચા ન પીવું બપોરે.
એમ ના થાય. ચાલો ચાલો હાલો હાલો હાલો, હવે જવાનું છે આપણે.
રમેશભાઈ હાલો, મેચ જોવા જવાની છે આપણે અમદાવાદ.
મેચ જોતો નથી ભાઈ.
આઈપીએલ જોવા જવાની.
અરે ભાઈ, આઈપીએલ મેચ જોતો નથી. મેં ખોટે ટીવી હતું તો દેખો, ટીવી પર કરે પૂછતો, કેમેરા ટીવી પૂછતો.
હા એ વાત સાચી હોય, અને ટીવી ને ઘર ને બધું તોડી તો નાખ્યું.
હાલો રમેશભાઈ અંદર જવા દો.
હાથ પકડ્યો. હા બાજુ.
તમે ક્યાં સાહેબ, તમારે એની હારે બેવું છે?
હા હારે જ દેવાનું છે.
હાલો બે જાઓ, બે જાઓ. તમારે
હાથ પકડ ભાઈ.
જય પરશુરામ.
કોકની ગાડી ફાટી જાય, કોકની સીટ ફાટી જાય, ભલા માણા શું તું માણ ગાંડા કાઢે? બસ કોકની સીટ ફાટી જાય.
બસ.
તો યાર,
કેટલી મોંઘી આ ગાડી ખબર હે? સંજય દત્ત વાપરે છે.
તો રમેશભાઈ માટે અમને આ જગ્યા ઉપરથી વારંવાર ફોટોસ અને વિડીયોઝ અને સાથે એમની જે પણ રાતની એક્ટિવિટી હતી, જે ખૂબ જ રાડો પાડતા હતા અને દિવાલ પર કંઈ ને કંઈ મારતા હતા અને પછાડતા હતા, એના ઓડિયો video અમારા સુધી મોકલવામાં આવ્યા હતા. અને સારી વાત તો એ છે કે આજે એમના દીકરા પણ છે અહીંયા, બંને એમના wife પણ છે અને એમના ભાઈ પણ છે, અને બધાએ રાજી ખુશીથી આજે એમને સારવાર માટે આશ્રમમાં મોકલવાનું નક્કી કર્યું છે. જે લોકો 7-8 વર્ષથી એમની રમેશભાઈની પોતાની જે પણ સ્થિતિ હતી એમના લીધે કદાચ એમનાથી દૂર હતા અને પોતાએ બધા લોકોએ ઘર અને જગ્યા છોડી દીધી હતી. તો આસપાસના લોકોનો પણ ખૂબ સારો એવો સપોર્ટ રહ્યો. ફાઇનલી અત્યારે એમને લીધા છે આપણી સાથે અને લઈ જઈએ છીએ સાર સંભાળ માટે આશ્રમમાં. આપણે એમને ભરતી કરાવીએ જેથી એમની આવનારી જિંદગી ખૂબ સારી રીતે પસાર કરી શકે અને એમની જે પણ માનસિક સ્થિતિ છે તેમાં સુધારો લાવી શકે. બસ આપની આસપાસ કોઈ પણ આવા લોકો હોય જે બિનવારસી છે, નિરાધાર છે, માનસિક અસ્થિર રીતે પીડાઈ રહે છે, તો અમારો ડિસ્પ્લે ઉપર હેલ્પલાઇન નંબર દેખાય છે, એના પર તમે સંપર્ક કરી શકો છો. અમારાથી જે પણ બનતી કોશિશ થશે એ આપણે એમના સુધી પહોંચશું અને એમના માટે કંઈક ને કંઈક સારું કરવાની કોશિશ કરીએ છીએ. વિડીયોને શેર કરજો અને મળીએ છીએ ફરી પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌનું ધ્યાન રાખજો. આપની આસપાસ કોઈ જરૂરિયાતમંદ હોય એમની મદદ કરજો. જય હિન્દ, જય ભારત.